સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો હવે આપણે જઈ રહ્યા છીએ ધારાનગરી, જે પુરાતત્વ સ્થળ છે, જૂનું બહુ છે ને એમાં પહેલાં આયરો રહેતા હતા અને અત્યારે ધારાવાણા તરીકે પ્રખ્યાત છે. સમી ગામની ખેતરોમાં સીમમાં છે, જે કેનલની બાજુમાં આવેલું છે. તો ત્યાં જોવાલાયક ગોગા મહારાજનું જૂનું વખડીવાળું મંદિર છે અને એક મોમાઈમાનું મંદિર છે, ત્યાં પણ આપણે જાશું. અને ધારાનગરી છે જે બહુ મોટો ટેકરો છે અને ત્યાં અમુક અત્યારે હાલ પણ અવશેષો જોવા મળે છે, જે મકાનના પહેલાં જમાનાના, લગભગ આજથી 200 વર્ષ પહેલાંની આ વાત છે, 200-250 વર્ષ પહેલાંની છે. તો ચલો આપણે તેને જોઈએ અને વિડીયો આગળ ઉતારીએ અને તમને બધી આખી માહિતી આપીએ. તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને હા, બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી નોટિફિકેશન દ્વારા બીજા વિડીયો પણ તમને સરળતાથી મળી રહે. તો ચલો આગળ જઈએ. આ છે ગોગા મહારાજનું મંદિર, જે બહુ જૂનું છે, જે આયરો વખતનું છે. અને અહીંયા જે વખડી છે એની અંદર રાફડો છે અને એની અંદર ગોગા મહારાજ રહે છે. તો ચલો આપણે એમના દર્શન કરી લઈએ. હવે આવી ગયા છીએ જે ટેકરા ઉપર, આપણે જઈ અને જોઈએ ત્યાં સ્થળ. ચલો ચલો, તો આ રસ્તો મળી ગયો છે. આ રોંગ રસ્તે હતો, પણ આ રસ્તેથી આગળ જઈએ, ઉપર જઈએ. આપણે આવી ગયા છીએ ટેકરા ઉપર, જ્યાં આયરો રહેતા હતા અને ટેકરો બની ગયેલો છે ને આ ત્યાં બધી વસ્તુ પણ છે. જો આ ટેકરો જોઈ શકો છો તમે ચારે બાજુ, અને અહીંયા બીજી વસ્તુ પણ છે જે એના અવશેષો પણ પડેલા છે. આપણે ચલો બતાવીએ.
આ બધા અવશેષો છે, એના અવશેષો માટલાના આ જુઓ અવશેષો, આ બધા અવશેષો પહેલાના અવશેષો હોય. ચારે બાજુ જોઈ શકો છો, આમ જો ચારે બાજુ અવશેષો જોવા મળે છે. અને આમ બહુ મોટો ટેકરો છે, આ બાજુ બધા અવશેષો જ છે. અને આ જો ઈંટો, પેલાની ઈંટો છે કે પથ્થર છે ખબર નહીં, પથ્થર લાગે છે. પથ્થર જોવા, મકાનનો પથ્થર છે, પથ્થર જોવા મળે છે તમને. આ બધા અવશેષો છે માટલાના ને બધા ઈંટો છે, જૂની ઈંટો
આ છે રાફડા.
જોવા મળે છે, જોઈ લો ચારે બાજુ. આ બહુ મોટો ટેકરો છે. અને આ શું છે? દર છે, દર ઉંદેડાનો રાફડાનો ખબર નથી, રાફડો છે. આ જો અવશેષો, માટલાના અવશેષો, બધા અવશેષો જોવા મળે છે. તો હવે આપણે ચારે બાજુ જોઈ લઈએ અવશેષો અને ટેકરો અને બધું તમને પણ બતાવી. કરણ ઘેલાના સમયમાં રજપૂતોની નબળાઈનો લાભ ઉઠાવી અને મુઘલ સલ્તનતનો ઉદય થયો. મુઘલોનો દિવસે ને દિવસે ત્રાસ વધતો જતો. લોકવાયકા મુજબ ધારાવાણા એટલે કે ધારા નગરીમાં એક દીકરી હતી. તે નવાબે પોતાનું માગું નાખ્યું, પણ આ ત્યાંના લોકોને પસંદ નહોતું. તેઓ રાતોરાત, દિવસ ઉગ્યા પહેલાં રાતોરાત પોતાનો સામાન લઈ અને ત્યાંથી નીકળી ગયા. અને એવું કહેવાય છે કે ત્યાં એક ખાડો કૂવો છે, એની અંદર પોતાના જે પણ દાગીના હતા એ બધા દાગીના એ સાથે લઈ જતા નહોતા અને પણ એ કૂવામાં નાખી દીધા. કૂવામાં નાખી અને જેટલી પણ ગામની ઘંટી હતી એ ઘંટી અંદર નાખી દીધી, બધે આખા ગામની ઘંટી અંદર નાખી દીધી અને તે કૂવો બૂરી નાખ્યો. અત્યારે એના અવશેષો જોવા મળે છે, પણ એ કૂવાનો હાવ એકદમ બુરેલી હાલતમાં છે.
તો આપણે મોમાઈમાના મંદિરે આવી ગયા છીએ, તો અંદર જઈ અને દર્શન કરી દઈએ. અને અંદર ભાયરો છે, આપણે જોવા જશું. ભાયરો અંદર ખુલ્લું હશે તો ભાયરું પણ જોઈશું. અને બહુ જૂનું મંદિર છે મોમાઈમાનું, જે આ વખત આવ્યો હતો એ ટાઈમનું છે. તો હવે આપણે અહીંયા જઈ અને દર્શન કરશું અને વિડીયો બનાવશું અને જોશું. તો બન્યા રહેજો વિડીયોમાં. ચલો.
મોમાઈ માના મંદિર ઉપર મંદિર છે અને નીચે પાયરું પણ છે. માતાજીના દર્શન કરી શકો છો. તો જોઈ શકો છો, પહેલાંની સ્થાપના છે માતાજીની અને ઉપર બીજું નવું મંદિર બનાવેલું છે અને પાયરું છે. એટલે આમાં આવી અને એકવાર દર્શન કરજો માતાજીને. જય મોમાઈ. એક માણસ હતો. પહેલાં તો ગાડીનો જમાનો હતો, એટલે ગાડીથી પોતાનો સામાન અવર જવર કરતો. તો એક ગામ હતું, ત્યાં પાદરે તે પોતાના બળદ ગાડું છોડી અને આરામ કરતો હતો. તો ત્યાં એક ડોશીમાં આવ્યા. ડોશીમાં આવીને પૂછ્યું કે ભાઈ, કયા ગામના છો? તો એમ ભાઈએ કીધું કે અમે સમીના છીએ. તો ડોશીમાએ કીધું કે સમીમાં પેલો કોઢ આવેલો છે ધારાવાણા, તમે જોયો છે? તો એ ભાઈએ કીધું હા, અમારા ખેતર ત્યાં જ આવેલા છે. તો ડોશીમાએ કીધું કે અમારે એક નવાબના નડગતના કારણે અમારે રાતોરાત ગામ છોડવું પડ્યું. તો એ ભાઈ કે બરાબર. તો ડોશીમાં કે અમારા દર દાગીના ત્યાં જ રહી ગયા છે, અમે સાથે લાવી શક્યા નથી. તો પેલા ભાઈ કે એવું છે કે હા. તો ડોશીમાએ કીધું કે તમે જો સહી સલામત ખાતરી આપો તો હું તમને ત્યાંની નિશાની આપું, તો તમે મને એ દર દાગીના તમે મને લાવીને આપો. તો ભાઈ કે સારું. તો તેમને નિશાની આપી અને તે ભાઈએ જઈ અને ખેતરની એ બાજુમાં ખોદ્યું તો દાગીના નીકળ્યા પણ ખરી. પણ ખાતરી મુજબ જે ડોશીમાને એ પોતાનો એક ઘડો રૂબરૂ ડોશીમાને આપી આવ્યા અને બીજું ધન એ પોતાને રાખ્યું. આ એક કહાની છે, એ સત્ય ઘટના ઉપર જ છે, આ બનેલું છે. આ હનુમાન દાદાનું જૂનું મંદિર છે ને એના પણ આપણે દર્શન કરી લેવું.
આ આજુબાજુ ધારાનગરી ચારે બાજુ એરિયા છે, ધારાવાણા તરીકે પ્રખ્યાત છે. તો હવે મળીશું બીજા વ્લોગમાં. તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચલો હવે મળીશું બીજા નવા વ્લોગમાં. બાય.